નમસ્કાર દોસ્તો, જય ગિરનારી, હર હર મહાદેવ. આજે છે તારીખ ત્રીસ અને સમય થયો છે બપોરના સાડા ત્રણ. મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે અને જો તમે પ્લાન કરી રહ્યા હોય ગિરનાર પરિક્રમામાં આવવા માટે, તો તમારા સૌ માટે આજનું અપડેટ એવું છે કે આ જગ્યા ઉપર વરસાદ સવારનો એટલો બધો થયો નથી ભવનાથ વિસ્તારમાં. છતાં પણ જે લાઈવ અપડેટ છે, લાઈવ અપડેટ તમને હું એ આપવા માંગીશ કે જો તમે બહાર ગામથી આવતા હોય આ જગ્યા ઉપર પરિક્રમા માટે, તો હજી એક દિવસ રાહ જોઈ જજો, કેમ કે એક દિવસ બાદ કલેક્ટર સાહેબ જે છે એ આપણને આદેશ આપશે કે પરિક્રમા થશે કે નહીં થાય. અત્યારના અપડેટની વાત કરું તો એવું કોઈ પણ અપડેટ નથી આવ્યું કે પરિક્રમા નથી થવાની. આપણે આવતીકાલ એટલે કે એકત્રીસ તારીખે જે વરસાદની જોરદાર આગાહી છે એના ઉપર નિર્ભર રહેવું પડશે. અત્યારે તંત્રની કાર્યવાહીની વાત કરું તો ખૂબ જ મોટા પ્રમાણમાં જંગલ વિસ્તારમાં રસ્તાઓ જે બગડ્યા છે, રસ્તાઓ ભાંગ્યા છે, તૂટ્યા છે, એ રસ્તાઓનું સમારકામનું કામ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. અને જે અન્નક્ષેત્રો જે છે, જે જંગલ વિસ્તારમાં અન્નક્ષેત્રો જે છે કાર્યરત હોય છે, એ અન્નક્ષેત્રોની ગાડીઓને પણ અત્યારે પરિક્રમાના રૂટ ઉપર જવા દેવામાં નથી આવી. બધા બહાર વેઇટ કરી રહ્યા છે, કેમ કે અંદર જે છે એ રસ્તો બની રહ્યો છે. તો આ પ્રકારના કંઈક અપડેટ છે. તારીખ ત્રીસ બપોરના સાડા ત્રણનું આ લેટેસ્ટ અપડેટ આપું છું. જો તમે આ જગ્યા ઉપર આવવાનું પ્લાન કરતા હોય તો હજી કાલના દિવસ સુધી વેઇટ કરજો, પછી પ્લાન કરજો, કેમ કે હજી સુધી પરિક્રમા થશે કે નહીં થાય એનું કોઈ અપડેટ ફિક્સ આવ્યું નથી. જય ગિરનારી, હર હર મહાદેવ. છતાં પણ જે કોઈ પણ પ્રશ્ન હોય તમે કોમેન્ટમાં જણાવજો, તો એનો આન્સર આપણે આપીશું. તમે જોઈ શકો છો કે કઈ રીતનું અત્યારે માહોલ છે. આ જગ્યાએ માંડવાઓને બધી વસ્તુ નખાઈ ગઈ છે. આ શ્રદ્ધાળુઓ દરેક વ્યક્તિ આ જગ્યા ઉપર આવી ચૂક્યા છે અને આપણે પણ ભવનાથ વિસ્તારમાં આવ્યા છીએ અને પડે પડની માહિતી તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. જય ગિરનારી, હર હર મહાદેવ.